રાજ્યના ખેડૂત સંગઠનોએ મુખ્યમંત્રીને કરી રજૂઆત. કપાસની આયાત નીતિ બદલવા સાથે ડુંગળીમાં થયેલ નુકસાન અંગે રજૂઆત. તો કૃષિ નુકસાનીમાં સૌથી મોટું પેકેજ જાહેર કરવા બાબતે સીએમનો માન્યો આભાર. અત્યાર સુધીમાં ખેડૂતોને રૂપિયા 5500 કરોડ ચૂકવાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇથોપિયાની રાજધાની અદીસ અબાબા પહોંચ્યા. પ્રધાનમંત્રી ઇથોપિયામાં પોતાના સમકક્ષ ડોક્ટર અબી અહેમદ અલી સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. ઇથોપિયાઈ સંસદના સંયુક્ત સત્રને પણ કરશે સંબોધિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોકાણ, નવીનીકરણ અને વિકાસ ઉપર મૂક્યો ભાર. ભારત જોર્ડન વેપાર સંમેલનમાં બંને દેશોને ગણાવ્યા દુનિયાના ગ્રોથ એન્જિન. જોર્ડનના ક્રાઉન પ્રિન્સે એરપોર્ટ પર જઈ પ્રધાનમંત્રીને આપી વિદાય. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે લોકસભામાં વિકસિત ભારત જી રામજી બિલ રજૂ કર્યું. સાથે રદબાતલ અને જૂના થયેલા 31 કાયદાઓને સમાપ્ત કરવા અથવા સુધારાને મંજૂર કરતું નિરસન અને સંશોધન બિલ 2025 લોકસભામાં પસાર. તો રાજ્યસભામાં ભાજપા સાંસદ જેપી નડ્ડાના વિપક્ષ પર પ્રહાર. ચૂંટણી સુધાર પર રાજ્યસભામાં ચાલેલી ચર્ચામાં કહ્યું, દેશવાસીઓને ગુમરાહ કરી ચૂંટણી પંચની છબી ખરાબ કરી રહી છે કોંગ્રેસ. સુરત હીરા ઉદ્યોગમાં તેજીનો દોર. અમેરિકા સહિત અન્ય દેશોમાંથી ક્રિસમસના ઓર્ડર મળતા નેચરલ હીરાના એક્સપોર્ટમાં 45% તો લેબગ્રોનના એક્સપોર્ટમાં 16.33%નો વધારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો. નલિયામાં 11.2 તો અમદાવાદમાં 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન. ઓસ્ટ્રેલિયન ઓલરાઉન્ડ ખેલાડી કેમરૂન ગ્રીન બન્યા આઈપીએલ ઇતિહાસના સૌથી મોંઘા વિદેશી ખેલાડી. કેકેઆરે 25.20 કરોડમાં ખરીદ્યા. તો શ્રીલંકાના મથીસા પથિરામાને કેકેઆર 18 કરોડમાં ટીમમાં કર્યા સામેલ. તો અનકેપ પ્લેયર્સ પ્રશાંત વીર અને કાર્તિક શર્માને 14.20માં ખરીદાયા.